હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે અત્યારે આપણે જવાનું છે મોગલમાના દર્શન કરવા માટે ખારા રાજપરા. તો વ્લોગમાં આમ કન્ટિન્યુ બની રહો. આપણે ખારા રાજપરા જઈને મોગલમાના દર્શન કરીએ. જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે ખારા રાજપરા જે જાય છે તે રસ્તા ઉપર છીએ અને વરસાદી માહોલ છે, એમાં આપણે દર્શન કરવા જવાનું છે. તો આમના વ્લોગમાં બની રહ્યો. અને અત્યારે જાવી છે, તમે જોઈ રહ્યા છો, ખૂબ સારું એવું વાતાવરણ છે, કુદરતી નજારો, વરસાદનો માહોલ જેવું થઈ ગયું છે. તો વ્લોગમાં અમને બન્યા રહેજો, આપણે આગળ દર્શન કરશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ શ્રી વડલાવાળા મોગલમાં ખારા રાજપરા, ત્યાં આપણે દર્શન કરવા માટે જ આવી છીએ. તો વ્લોગમાં હમણાં બની રહેજો, આપણે જ્યાં જ્યાં તમને દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને રસ્તો છે કે હાંકડી ગલ્લી છે. સામે કોઈ મોટું વાહન આવ્યું હોય તો આપને તકલીફ પડે એવું છે. છતાં આપણે મોગલમાના દર્શન કરવા માટે જવાના છે. તો વરસાદનો અત્યારે આવતો નથી એટલે સારું છે. વરસાદ હોત તો થોડુંક કેવડાવે, છતાં રોડ સારો છે. આ બધા ગામજનોએ સારી એવી વ્યવસ્થા કરેલી છે. વરસાદની હિસાબે થોડુંક કાદવ કીચડ છે, તો કાંઈ વાંધો નહીં, આપણે મોગલમાના દર્શન છતાં પણ પહોંચી જઈશું દર્શન કરવા માટે. આગળ તમે એમના વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ આપણે દર્શન કરાવશું મોગલમાના. જો આવી રીતના તમે આગળ જોઈ રહ્યા છો મિત્રો, આવી રીતના કાદવ કીચડ આવે છે આગળ આગળ, છતાં પણ આપણે આપણી ગાડી કાઢી લઈશું. હા, કાંઈ તકલીફ જેવું નથી અને નોર્મલી કાદવ કીચડ છે, એટલું બધું કાંઈ ખાસ છે નહીં, બરાબર છે. એટલે આપણે ઉપાધિ આવે એવું નથી. એટલે દર્શન કરવા માટે આપણે જવાનું છે. ગમે એટલો કાદવ કીચડ આવે, ગમે એમ આવે તોય આપણે જવાનું છે દર્શન કરવા માટે, એમાં કાંઈ શંકાના સ્થાન નથી, બરાબર. તો વ્લોગમાં બની રહ્યો, આપણે જઈએ મંદિરે અને દર્શન કરીએ આપણે સૌ સાથે મળીને. જય મોગલ. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ મોગલમાના સ્થાને. તમારા કાકા છે અને મિત્રો છે, અમે બધા અત્યારે દર્શન કરવા માટે પહોંચ્યા છીએ. બ્લોગમાં આપણે દર્શન કરી આવીએ.
આપણે મોગલમાના મંદિરે દર્શન કર્યા છે અને સાથે પ્રસાદીમાં ચા પાણી આવ્યા છે, તો આપણે ચા પાણી પીધા છે અત્યારે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ છે ખારા રાજપરાની માલપા મોગલમાનું મંદિર. તે મંદિર છે વાડીની વચ્ચોવચ્ચ આવેલું અને ખૂબ સારું એવું મંદિર છે અને આપને પણ દર્શન કર્યા અને ખૂબ સારી વિશાળ જગ્યા છે, વડલો એવું બધું અને પાણીનું પરબ ને એવું ઘણી બધી સુવિધા સારી છે. વાડીની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. જોઈ રહ્યા છો, આ પાણીનું પરબ છે, વડલો છે, મંદિર છે ખૂબ સારું એવું. તમે પણ બધા પધારજો જરૂરથી મોગલમાં દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે આપણે બરોબર આપણે સાથે અમારા કાકા છે, રાવત કાકા અને ભાઈ. અમે જ્યારે જ્યારે તો દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે રહીશું પાછા ભાવનગર. તમે પણ દર્શન કર્યા છે, તમને પણ મજા આવી છે. તો મિત્રો, અત્યારે આપણે ખારા રાજપરા મોગલ માના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા, ત્યાં દર્શન કરીને અત્યારે આપણે આવી ગયા છે આપણી ઓફિસે પાછા. તો વિડીયોમાં તમે નવા હો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં જય દ્વારકાધીશ, જય મોગલમાં.